આજે આપણે મહેસાણા જિલ્લાનું પાંચોટ ગામની અંદર જે રળિયામણું ગામ છે એ ગામની અંદર આપણે આવી ગયા છીએ. અહીંયા માનવ સેવા એ જ યુવા મિત્રો દ્વારા જે સેવાનું પરમ કાર્ય થઈ રહ્યું છે ત્યાં આજે આપણે ઉપસ્થિત છીએ. તો આપણે જાણવાનો પ્રયત્ન કરીશું કે ખરેખર જેવા પરિવારને જરૂર છે કે આવા કરિકારની અંદર સમય પછી અહીંયા આપણે પૂછીએ, માજી, તમને આ સેવા સિવાય બીજી કોઈ સેવા તમને મળી?
ના.
ઓકે, તમારી પરિસ્થિતિમાં કોઈ એવું છોકરો ભણતો હોય એવું કે જે ખરેખર જેને જરૂરિયાત છે કે મારો બાબો કે મારી બેબી ભણે છે અને ભણવા માટે એ સક્ષમ નથી, એવું કંઈ છે?
કોઈ પણ નહીં.
ઓકે,
લગભગ પહેલાં સર્વે કરીએ છીએ, નામ આવ્યા પછી એમને ખરેખર જરૂરિયાત હોય તો એ વ્યક્તિને અમે જીવન જરૂરિયાત જે કરિયાણું કહેવાય છે એ દર મહિને અમે એમને પૂરું પાડીએ છીએ.
ખૂબ સરસ. માત્ર કરિયાણું જ નહીં પરંતુ જે પરિસ્થિતિને અનુકૂળ એની ભણવાની જો આર્થિક સહાયની હોય જરૂર તો પણ કરે છે મદદ. બીજી કોઈ સમજી લો કે દિવાળી હોય, એવા કોઈ પ્રસંગ હોય તો એ પ્રસંગમાં પણ એ ઉપસ્થિત રહી અને પરિવારની મીઠાઈની પણ વહેંચણી કરે છે. અને આ પરિવાર એવો છે કે જે વૃક્ષારોપણ, જે પર્યાવરણની પણ કાળજી લે છે. સતત ને સતત આ દેશને.